જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, લિબર્ટી કેરિયર એકેડમીમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ચાલો, ઓડિયો વિડીયો ઓકે છે? એક વખત ફટાફટ કન્ફર્મેશન આપી દેજો. મારો અવાજ તમારા સુધી પ્રોપર સંભળાઈ રહ્યો છે? ચાલો, તો આ ખાસ combined competitive exam C C E two point O ની ભરતીની જાહેરાત થઈ ગઈ છે. ફોર્મ ભરવાનું ચાલુ છે અને ફોર્મ ભરવાની સમય મર્યાદામાં વધારો થયો છે. એનાથી સારા સમાચાર એ છે કે જગ્યામાં પણ ધરખમ વધારો થયો છે, બરાબર? સીસી ગ્રુપ એ અને ગ્રુપ બી બંનેની જગ્યામાં શું થયેલો હતો કે વધારો થયેલો. અને એનાથી વધારે સારા સમાચાર એ છે કે આગળ જતાં વધુ પોસ્ટનો ઉમેરો થવાની હજી પણ શું રહેલી છે? કે આગળ જતાં વધુ પોસ્ટનો ઉમેરો થવાની હજી પણ સંભાવના રહેલી છે. આવું કેમ? એક સાથે બધી પોસ્ટ જાહેર કેમ ન થાય? તો અમુક ડિપાર્ટમેન્ટ તરફથી માંગણા પત્રક મંગાવવામાં આવતા હોય છે. જ્યાં સુધી તમામ માંગા પત્રક આવી ન જાય ત્યાં સુધી આની અંદર એ લોકો જાહેરાત પ્રસિદ્ધ ન કરી શકે. એટલે હજી માંગા પત્રક જે મંગાવવાની પ્રોસેસ છે અલગ અલગ વિભાગમાંથી એ ચાલુ છે. એટલે હજી પણ આમાં આવનારા દિવસોમાં વધારે પડતી પોસ્ટ ઉમેરાવાની શું રહેલી છે? સંભાવના રહેલી છે. રેડી છે? સબ રજિસ્ટ્રાર અત્યારે તો નથી, પણ આપણે આશા રાખીએ કે જે નવી પોસ્ટ ઉમેરાય એમાં સબ રજિસ્ટ્રાર આવી જાય એમ, બરાબર છે? liberty દ્વારા ગ્રુપ એમાં ભૂતકાળમાં તમે જોઈ શકો ચારસો બાવીસ જેટલા ઉમેદવારોએ જ્યારે પ્રથમ જ વખત મેન્સ પરીક્ષા સીસી જેવી મેન્સ પરીક્ષા ઇન્ક્લુડ થઈ હતી, ચારસો બાવીસ જેટલા સફળ ઉમેદવારો લિબર્ટીના અંતિમ પરિણામમાં ગ્રુપ એમાં સિલેક્ટ થયા હતા. એવી જ રીતે ગ્રુપ બીમાં લિબર્ટીના ત્રણસો ને બાણું જેટલા ઉમેદવારો છે એમણે સફળતા પ્રાપ્ત કરી હતી, બરાબર છે? જેના ફોટોસ તમે અહીંયા જોઈ શકો છો. આવતીકાલે રાત્રે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા એક આ સુધારા જાહેરાત દર્શાવવામાં આવી છે. હવે જો ગ્રુપ એની ફૂલ જગ્યા વધીને કેટલી થઈ ગઈ? તો કે ગ્રુપ એની ફૂલ જગ્યા વધીને છવ્વીસો ને નેવું થઈ ગઈ છે. અત્યારે લગભગ સાડા ત્રણ લાખ આજુબાજુ ફોર્મ ભરાયેલા છે. હજી આ સમય મર્યાદામાં વધારો કર્યો છે, જેના કારણે એવી આશા રાખી શકાય કે લગભગ સાડા ચાર લાખ આજુબાજુ ફોર્મ ભરાશે, બરાબર છે? સમાજ કલ્યાણ નિરીક્ષક એકસો ને પચીસ જગ્યા છે. સમાજ કલ્યાણ અધિકારી અલગ આવે, આ સમાજ કલ્યાણ નિરીક્ષક છે. કાર્યાલય અધિક્ષક અને ઓફિસ સુપ્રિન્ટેન્ડન્ટ કહેવાય. આ જૂના સચિવાલયમાં જે જીવરાજ મહેતા ભવન છે ત્યાં અમને બેસવાનું હોય. ડીવાયએસઓ સમકક્ષ પોસ્ટ છે, પગાર પણ ડીવાયએસઓ એસટીએ જેટલો જ છે. આસિસ્ટન્ટ મેનેજરની એક જગ્યા છે, જુનિયર આસિસ્ટન્ટની ચાર જગ્યા છે, સિનિયર આસિસ્ટન્ટની ચાર જગ્યા છે, ડેપો મેનેજરની બેતાલીસ જગ્યા છે, મદદનીશ અધિક્ષકની અઢાર જગ્યા છે. કલેક્ટર કચેરીના clerk, જેને મહેસૂલી clerk કહેવાય, એની સોળસો જગ્યાઓ છે. જે તમે mamlatdar કચેરીએ જાઓ, કલેક્ટર કચેરીએ જાઓ, ત્યાં જે clerk હોય આનું પ્રમોશન નાયબ mamlatdar માં થાય. મહેસૂલી તલાટીનું પણ નાયબ mamlatdar માં જ થાય, બરાબર છે?
હેડ clerk ની અંદર બસો ને અઠ્ઠાવન જગ્યા છે. હેડ clerk નું પ્રમોશન આમાં થાય, કાર્યાલય અધિક્ષકમાં થાય, બરાબર છે. અને સિનિયર clerk ની છસો ને પાંત્રીસ જગ્યા છે, જેનું પ્રમોશન શેમાં થાય? તો કે હેડ clerk માં થાય. આમ વધીને હવે ફૂલ ગ્રુપ એની છવ્વીસો ને નેવું જગ્યાઓ થઈ ગઈ છે. એ જ રીતે ગ્રુપ બીની અંદર જો વાત કરવામાં આવે તો જુનિયર clerk ની જગ્યાઓ વધીને આડત્રીસો સાઠ થઈ ગઈ છે. ટૂંકમાં છવ્વીસો નેવું જગ્યા અહીંયા અને આડત્રીસો સાઠ જગ્યા ક્યાં? તો કે ગ્રુપ બીની અંદર. બંનેની અંદર જગ્યામાં વધારો થયો છે. પગાર ધોરણ તમે જોઈ શકો, હેડ clerk નો પગાર ચાલીસ હજાર આઠસો, સિનિયર clerk નો પગાર છવ્વીસ હજાર રૂપિયા, કલેક્ટર કચેરીના clerk નો છવ્વીસ હજાર, જુનિયર clerk નો પણ છવ્વીસ હજાર, કાર્યાલય અધિક્ષકનો ઓગણપચાસ હજાર છસો, ડીવાયએસઓ એસટીએ જેટલો, જેનો ઓએસ કહેવાય, ઓફિસ સુપ્રિન્ટેન્ડન્ટ. સમાજ કલ્યાણ નિરીક્ષકનો પગાર ચાલીસ હજાર આઠસો છે. રેડી? ગ્રુપ એનો પગાર તમે અહીંયા જોઈ શકો, ચાલીસ હજાર આઠસો, ઓગણપચાસ હજાર છસો, ચાલીસ હજાર આઠસો. આ પોસ્ટ પણ ગ્રુપ એમાં જ આવે સિનિયર clerk ની, એનો પગાર છવ્વીસ હજાર છે, પણ એનો ગ્રેડ પે વધારે હોય, બરાબર છે. અહીંયા તમે જોઈ શકો કે ગ્રુપ એ અને ગ્રુપ બીની કુલ આઠસો ને પંચાવન જગ્યાઓ નવી ઉમેરારી છે, બરાબર છે. ગ્રુપ સોરી ગ્રુપ બીની આઠસો પંચાવન જગ્યા જતા ગ્રુપ એની ત્રણસો ને પચીસ, એમ બંનેની થઈને કુલ અગિયારસો ને એંસી જગ્યાઓ નવી ઉમેરાવામાં આવી છે. સાથે સાથે હવે ફૂલ કેટલી જગ્યાઓ પર ભરતી થશે? તો કે પાસઠસો પચાસ જગ્યાઓ તો થઈ ગઈ છે. આમ જોવા જાવ તો ગૌણ સેવાના ઇતિહાસની અત્યાર સુધીના વર્ષોમાં આ સૌથી મોટી વેકેન્સી છે. છ હજાર પાંચસો ને પચાસ જગ્યાઓ પર સો પ્રથમવાર આટલી મોટી વેકેન્સી ઉપર ભરતી થવા જઈ રહી છે. બીજું કે ફોર્મ મર્યાદા, ફોર્મ ભરવાની સમય મર્યાદા જૂની વીસ તારીખ હતી, બરાબર છે, જે વધારીને હવે બે તારીખ સુધી તમે ફોર્મ ભરી શકશો. એટલે હજી જેને ફોર્મ ભરવાના બાકી હોય મહેરબાની કરીને ફોર્મ ભરી દે. ફોર્મ ભરવાની સમય જગ્યામાં વધારો થયો છે, સાથે સાથે ફોર્મ ભરવાની સમય મર્યાદામાં પણ વધારો થયો છે. બે ત્રણ બે હજાર છવ્વીસના રોજ છવ્વીસ સુધી તમે તમારું ફોર્મ ભરી શકશો, બરાબર છે, ડન છે. અને ઓનલાઈન ફી પાંચ તારીખ સુધી તમે ભરી શકશો, બરાબર છે. તો ખાસ આ સુધારા જાહેરાત છે, વિદ્યાર્થીઓ ખાસ ધ્યાનમાં લે. સૌથી મોટો પ્રશ્ન છે કે પરીક્ષા ઓનલાઈન લેવાશે કે ઓફલાઈન? હવે જો અત્યારનો જે સિલેબસ જાહેર થયો છે ને, પ્રિલિમ પરીક્ષાનો જે સિલેબસ જાહેર થયો છે, એ સિલેબસને જોતા સો ટકા એવું લાગી રહ્યું છે કે તમારી પરીક્ષા કઈ રીતે લેવાશે? તો કે તમારી પરીક્ષા કઈ રીતે લેવામાં આવશે? ઓફલાઈન જ લેવામાં આવશે, બરાબર છે, ડન છે. મોટા ભાગે સિલેબસ એ રીતે પણ, કારણ કે જો પરીક્ષા ઓનલાઈન લેવી હોત ને તો ગઈ વખતે જે સીસીઈનો સિલેબસ હતો ને, સીસીઈ વન પોઈન્ટ ઓ, આ જ સિલેબસ બેઠા બેઠો મૂકી દે, બરાબર. સિલેબસમાં ફેરફાર કર્યો છે, એટલે તમે સિલેબસમાં જોઈ શકો ધોરણ દસ સુધીનું એવું, ધોરણ દસ સમકક્ષ એવું લખેલું છે. મતલબ કે આ જે સિલેબસ જોતા એવું લાગે છે કે પરીક્ષા ઓફલાઈન લેવાય. બીજો એક તમને તમારા મગજમાં સૌથી મહત્વનો પ્રશ્ન છે કે સાહેબ પરીક્ષા ક્યારે લેવાઈ શકે? પરીક્ષા ક્યારે લેવાઈ શકે? હવે જો માર્ચ મહિના સુધી તો ફોર્મ ભરવાનું ચાલુ છે, એટલે માર્ચ મહિનાની અંદર પરીક્ષા લેવાની કોઈ પણ સંભાવના નથી. કેમ? તો કે બાવીસ, ત્રેવીસ, ચોવીસ માર્ચના રોજ એસટીઆઈની મુખ્ય પરીક્ષા છે, એના પછીના રવિવારે ટેટની પરીક્ષા છે, એટલે માર્ચ મહિનો ગયો. સંભાવના છે એપ્રિલ મહિનાની અંદર. એપ્રિલમાં લેવાય ને તો એપ્રિલના એન્ડમાં લેવાય, અથવા તો ક્યારે લેવાય? તો કે મેમાં લેવાય. યાદ રાખજો, માર્ચ મહિનામાં પરીક્ષા લેવાની હાલ કોઈ સંભાવના નથી. એપ્રિલના શરૂઆતના વીકમાં લેવાની સંભાવના નથી. એપ્રિલમાં એક રવિવાર છે, પેક છે, કોની માટે? તો કે પીએસઆઈની પરીક્ષા માટે, બરાબર છે.
પીએસઆઈની પરીક્ષા માટે એક રવિવાર પર એક લેવાય તો એપ્રિલનો છેલ્લો રવિવાર છે ત્યારે લેવાઈ શકે, અથવા તો કયા મહિનામાં લેવાઈ શકે? મે મહિના. આની પહેલાં પરીક્ષા લેવાની કોઈ જ સંભાવના નથી, કારણ કે ચાર સાડા ચાર લાખ જેટલા ફોર્મ ભરાય એની પ્રોસેસ પણ વધી જતી હોય છે, બરાબર? તો પરીક્ષા ક્યારે આવી શકે? તો એપ્રિલના એન્ડમાં આવી શકે, અથવા તો કયા પરીક્ષામાં આવી, કયા મહિનામાં આવી શકે? મે મહિનામાં આવી શકે. પહેલાં પરીક્ષા લેવાની કોઈ પણ પ્રકારની સંભાવના નથી, એટલે વિદ્યાર્થીઓ નિશ્ચિત થઈ જાય. ગઈ વખતે તમે કદાચ નોટિફિકેશનમાં જોયેલું હોય કે આવું લખેલું હતું પંદર માર્ચ, પણ હવે પંદર માર્ચે પરીક્ષા લેવાની કોઈ જ સંભાવના નથી, બરાબર છે? એટલે આ વાતથી નિશ્ચિત થઈ જાઓ કે એપ્રિલના એન્ડમાં અથવા તો મેમાં. મેની પોસિબિલિટી અહીંયા વધારે લાગી રહી છે. કયા મહિનાની? તો કે મે મહિનાની, બરાબર છે? પ્રિલિમ પરીક્ષાનો સિલેબસ તમે જોઈ શકો, દોઢસો માર્ક છે, બે કલાકનો સમય મળશે, પંદર માર્કનું ઇંગ્લિશ, પંદર માર્કનું ગુજરાતી, જનરલ અવેરનેસ ત્રીસ માર્કનું, મેથ્સ ત્રીસ માર્કનું, રિઝનિંગનું વેઇટેજ વધારે છે સાઠ માર્કનું, બે કલાકનો સમય રહેશે. સાચા પ્રશ્નો માટે એક માર્ક, ખોટો પ્રશ્નો માટે પોઈન્ટ પચીસ માર્ક. જો આ પરીક્ષા પાસ કરો છો તો જગ્યાના સાત ગણા ઉમેદવારોને જગ્યાના સાત ગણા ઉમેદવારને કઈ પરીક્ષા આપવા માટે બોલાવવામાં આવશે? તો કે જગ્યાના સાત ગણા ઉમેદવારોને મુખ્ય પરીક્ષા આપવા માટે બોલાવવામાં આવશે. હવે ડિટેલની અંદર સિલેબસ પણ આવી ગયો છે. ઇંગ્લિશની અંદર તમારે આટલા ટોપિક છે તૈયાર કરવાના, કેટલા માર્કમાં? તો કે પંદર માર્કમાં. એવી જ રીતે ગુજરાતીની અંદર તમારે આ સત્તર ટોપિક તૈયાર કરવાના, કેટલા માર્કમાં? તો કે પંદર માર્કમાં. જનરલ અવેરનેસનો ડિટેલ સિલેબસ આપેલો નથી, આવનારા દિવસોમાં આવે એવી આપણે આશા રાખીએ. પણ આમાં એક વસ્તુ તો ક્લિયર છે કે કરંટ અફેર્સ તો કરવાનું થશે. ધોરણ દસ ગણિતની અંદર તમે જુઓ કે ભાઈ આ જે સિલેબસ આપ્યો છે ને એ કોને સમકક્ષ છે? કે ધોરણ દસને સમકક્ષ છે. અને આ સિલેબસના તમે ચેપ્ટર જુઓ ને તો ધોરણ દસની ચોપડીના ચેપ્ટર જુઓ ને તો મોટાભાગના ચેપ્ટરો સાથે સામ્યતા છે. આના ઉપરથી એક વસ્તુ એવી સાબિત થાય કે પ્રશ્નો વધારે પડતા અઘરા નહીં પૂછાય, કારણ કે પ્રશ્નો સહેલા પૂછાશે, કારણ કે મોટાભાગના ચેપ્ટર છે ને ધોરણ દસની ચોપડીમાંથી જ લેવામાં આવ્યા છે, બરાબર? તમારા તમામ પ્રશ્નોના જવાબ આપણે આપીએ, પણ પહેલાં આપણે આ સમજી લઈએ. એવી જ રીતે રિઝનિંગ પણ લખ્યું છે કે ધોરણ દસને સમકક્ષ, મતલબ પરીક્ષાનું લેવલ થોડું પ્રમાણમાં કેવું હશે? તો કે ઇઝી હશે, એટલું બધું પરીક્ષાનું લેવલ વધારે પડતું હાર્ડ નહીં હોય, એ આના ઉપરથી આપણે સમજી શકીએ છીએ, બરાબર? આટલા ટોપિક છે રિઝનિંગની અંદર તમારે વીસ ટોપિક એ તૈયાર કરવાના છે. હવે જો પ્રિલિમ પરીક્ષા પાસ કરો છો તો મેન્સની અંદર બે ઓપ્શન છે, ગ્રુપ એ અને ગ્રુપ બી. ગ્રુપ એ અને બી કોને કહેવાય? હવે તમને ખબર પડી ગઈ હશે કે ગ્રુપ એ અને ગ્રુપ બીની વચ્ચે ડિફરન્સ શું છે, બરાબર છે? તો ગ્રુપ એની અંદર જેમ કે ગ્રુપ એની અંદર સમાજ કલ્યાણ નિરીક્ષકની પોસ્ટ હતી, હેડ clerk ની પોસ્ટ હતી, સિનિયર clerk ની પોસ્ટ હતી, આ તમામ પોસ્ટ ગ્રુપ એ અંતર્ગત આવે, જેની માટે તમારે મેન્સ આપવાની છે ડિસ્ક્રિપ્ટિવ. ડિસ્ક્રિપ્ટિવનો અર્થ થયો કે અહીંયા તમારે મુખ્ય પરીક્ષાની અંદર શું કરવાનું છે? તો અહીંયા તમારે મુખ્ય પરીક્ષાની અંદર લખવાનું છે. સાડા ત્રણસો માર્કનું પેપર રહેશે, ગુજરાતીનું સો માર્કનું, અંગ્રેજીનું સો માર્કનું અને જીએસનું દોઢસો માર્કનું. પ્રિલિમ પરીક્ષાના માર્ક ક્યાંય મેરિટમાં નહીં ઉમેરાય. તમારું જે ફાઇનલ મેરિટ છે એ કેટલામાંથી બનશે? તો કે સાડા ત્રણસોમાંથી બનશે ગ્રુપ એમાં. એવી જ રીતે ગ્રુપ બીની અંદર એવા લોકોને કે જેને લખવાથી ડર લાગે છે અને એવા લોકો કે જે શું બનવા માંગે છે, તો કે જુનિયર clerk બનવા માંગે છે, એને મેન્સ આપવાની રહેશે ગ્રુપ બીની, જેની અંતર્ગત પ્રિલિમ પરીક્ષાનું પેપર કેટલા માર્કનું રહેશે? તો કે બસો માર્કનું રહેશે અને આનો સમય કેટલી કલાક રહેશે? તો કે બે કલાક. ફાઇનલ મેરિટ બસોમાંથી બનશે. અહીંયા ગ્રુપ એમાં ફાઇનલ મેરિટ સાડા ત્રણસોમાંથી બનશે, અહીંયા બસો માર્કમાંથી બનશે. હા, બંધારણ છે વીસ માર્કમાં, ઇકોનોમી, નીતિ આયોગ વીસ માર્કમાં, પબેડ અને ગવર્નન્સ વીસ માર્કમાં, એથિક્સ દસ માર્કમાં, સરકારી યોજનાઓ ત્રીસ માર્કની અંદર છે, કરંટ અફેર્સ ત્રીસ માર્કમાં છે, હિસ્ટ્રી અને જીઓગ્રાફી ખાલી ગુજરાતનું જ તૈયાર કરવાનું વીસ માર્કમાં, કલ્ચર દસ માર્કમાં, ગુજરાતી અને અંગ્રેજી વીસ માર્કમાં અને સાયન્સ અને આઈસીટી કેટલા માર્કની અંદર છે? તો કે વીસ માર્કની અંદર છે. આટલા ટોપિક ગ્રુપ બી માટે તૈયાર કરવાના, બરાબર છે? ડન છે. તો તાજેતરમાં જાહેર થયેલ સીસીઈની પાંચ હવે જગ્યાઓ વધીને કેટલી થઈ ગઈ? તો કે પાંસઠસો ને પચાસ તૈયાર થઈ ગઈ. હવે જો યાદ રાખજો, પરીક્ષા મોટે ભાગે એવા જ વિદ્યાર્થી પાસ કરી શકશે કે જે એક સાથે બંનેની તૈયારી કરે, પ્રિલિમ અને મેન્સ બંને. તમે ભૂતકાળમાં તમે જોયું હોય તો કે મહેસૂલી તલાટીમાં જેવું પ્રિલિમનું રિઝલ્ટ આવ્યું તરત જ એક મહિનાની અંદર મુખ્ય પરીક્ષા લઈ લેવામાં આવી. ટૂંકમાં પ્રિલિમ અને મુખ્ય પરીક્ષા વચ્ચેનો સમયગાળો ખૂબ જ ઓછો મળે છે. મતલબ એવા વિદ્યાર્થીની સફળતાનો દર વધી જાય કે જે પ્રિલિમ સાથે મુખ્ય મેન્સની તૈયારી કરે. હવે આપણને જે માર્ચ મહિનામાં ડર હતો કે માર્ચ મહિનામાં પ્રિલિમ લેવાશે, એ હવે નહીં લેવાય. મતલબ હવે આપણી પાસે સમય છે કે પ્રિલિમ સાથે સાથે કોની તૈયારી કરીએ? તો પ્રિલિમ સાથે સાથે મુખ્ય પરીક્ષાની તૈયારી કરીએ, બરાબર? કારણ કે હજી મુખ્ય પરીક્ષાને ઘણી વાર છે. કદાચ જો મે મહિનામાં મુખ્ય પરીક્ષા લેવાય તો આજથી આપણી પાસે બે મહિના જેટલો સમય મુખ્ય પરીક્ષા માટે, સોરી, મે મહિનામાં પ્રિલિમ પરીક્ષા લેવાય તો આજથી બે મહિનામાં જેટલો સમય આપણી પાસે પ્રિલિમ પરીક્ષા માટે છે. તો બની શકે પ્રિલિમ પૂરી થાય અને તરત જ મહિનામાં મુખ્ય પરીક્ષા લેવાઈ જાય તો તો મુખ્ય પરીક્ષા માટે ઓછો સમય બનશે. મેરિટ મુખ્ય પરીક્ષાના આધારે જ બનવાનો, અધિકારી તમે મુખ્ય પરીક્ષાના આધારે જ બનવાનો. તો અત્યારથી પ્રિલિમ સાથે સાથે કોની તૈયારી રાખો? તો કે મુખ્ય પરીક્ષાની તૈયારી રાખો, બરાબર છે? તો આવા તમે ભૂતકાળમાં જે લોકો સીસી પાસ થયા ને એમને પૂછશો ને તો આઈડિયા આવશે કે એવા વિદ્યાર્થીનો સફળતાનો દર વધારે હોય કે જે પ્રિલિમ અને મેન્સની તૈયારી સાથે કરતા હોય. તો વિજેતા ટુ પોઈન્ટ ઓ બેચની આપણે શરૂઆત કરી રહ્યા છીએ. ઓફલાઈન આવવા માંગતા હોય અમદાવાદ અથવા તો લાઈવ, બંને તમે લાભ મેળવી શકો છો, ઓફલાઈન અને ઓનલાઈન. ડિટેલમાં માહિતી મેળવી હોય તો પ્રિલિમ અને મેન્સની તૈયારી જોડે કરશું આપણે. પાંચસો કરતાં વધારે કલાકનું કોચિંગ, દરરોજ ત્રણથી ચાર કલાકના લેક્ચર્સ રહેશે. નવા સિલેબસ મુજબ study material, group B mains માટે એમસીક્યુ પ્રેક્ટિસ, ગ્રુપ એ માટે આન્સર રાઇટિંગ પ્રેક્ટિસ પણ કરાવવામાં આવશે એકદમ ડિટેલમાં, અને એવા ફેકલ્ટી દ્વારા કે જેને ભૂતકાળમાં gpsc મુખ્ય પરીક્ષા લખવાનો અનુભવ હોય. ફૂલ ડે લાઇબ્રેરી ફેસિલિટી, ઓફલાઈનમાં આવવા માંગતા હોય તો આખો દિવસ બેસીને તમે આ વાંચી શકો છો. જો તમે ઓફલાઈનમાં જોડાવ તો ફ્રી ઓનલાઈન કોર્સ તમને ફ્રીમાં મળશે, પ્રી રેકોર્ડેડ કોર્સ અને ડાઉટ સોલ્વિંગ લેક્ચર્સ પણ આપશે. મતલબ કે તમને કોઈ પણ પ્રકારની મુશ્કેલી હોય તો તમે ફેકલ્ટીને પૂછી પણ શકશો. તો ખાસ તમે આ ફીચર્સ જોઈ શકો છો વિજેતા ટુ પોઈન્ટ ઓ બેચના. ટેસ્ટની વાત કરીએ તો દસ ટેસ્ટ લેવામાં આવશે તમારી એમસીક્યુ બેઝ, દસ ટેસ્ટ લેવામાં આવશે ડિસ્ક્રિપ્ટિવ, કોની માટે? તો કે ગ્રુપ એ માટે. પાંચ ગ્રુપ બીની મોક ટેસ્ટ લેવામાં આવશે, પાંચ ગ્રુપ એની લેવામાં આવશે અને ત્રણ રાઉન્ડ પ્રેક્ટિસ અને બે રાઉન્ડ, મતલબ કે આજે ગ્રુપ એની મોક ટેસ્ટ છે ને એમાં ત્રણ રાઉન્ડ પ્રેક્ટિસના હશે અને બે રાઉન્ડ એવા હશે કે જેની અંદર તમને મૂલ્યાંકન કરીને તમારી આ જે આન્સર શીટ છે એ પાછી આપવામાં આવશે, બરાબર? તો આ ટેસ્ટનું મેનેજમેન્ટ પણ તમે જોઈ શકો છો. મેન્સની અંદર મોક ટેસ્ટની અંદર લિબર્ટીઝના ફેકલ્ટી દ્વારા કઈ રીતે કરેક્શન કરીને આપવામાં આવે છે, માર્ક કઈ રીતે મૂકવામાં આવે છે, જ્યાં કંઈ બી કોઈ પણ પ્રકારના સુધારા હોય તો આ રીતે સુધારા સાઈડમાં લખીને આપવામાં આવે, એટલે તમને આઈડિયા આવે કે ભાઈ ભવિષ્યની અંદર મુખ્ય, અને તમને એવા જ પેજની અંદર લખવાનું કહેવામાં આવે છે કે જે પેજ જીપીએસસીની મુખ્ય પરીક્ષાની અંદર જે રીતે હાસ્યો આકેલો પેજ હોય એની જ અંદર લખવાનું આવે છે. રેડી છે, ડન છે. મતલબ કે અત્યારથી તમે પ્રિલિમ સાથે ગ્રુપ એની મુખ્ય પરીક્ષાની તૈયારી પણ આ જ રીતે તમને કરાવવામાં આવશે. આ આપણા જ એસટીઆઈ મુખ્ય પરીક્ષાની તૈયારી કરતા વિદ્યાર્થીઓના પેપર છે કે જે હાલ આપણી સાથે એસટીઆઈ મુખ્ય પરીક્ષાની તૈયારી કરી રહ્યા છે અને જે રીતે ક્વેશ્ચન આન્સર લખી રહ્યા છે, જે રીતે એનું મૂલ્યાંકન થઈ રહ્યું છે, ક્વેશ્ચન આન્સર લખીને જે રીતે પાછા આપવામાં આવી રહ્યા છે, ફીડબેક આપવામાં આવે છે, માર્ક આપવામાં આવે છે, તમે જોઈ શકો છો. પ્રિલિમ માની લો કે કોઈ વિદ્યાર્થી ખાલી પ્રિલિમ બેચમાં જોડાવા માંગે છે તો સાડા ચાર કલાકના લાઈવ લેક્ચર્સ હશે, મેથ્સ રિઝનિંગની સંપૂર્ણ તૈયારી, ઇંગ્લિશ અને ગુજરાતીના સિલેબસમાં જેટલા મુદ્દાઓ લખ્યા છે એની સંપૂર્ણ તૈયારી, છેલ્લા છ મહિનાનું કરંટ અફેર્સ અને સાથે સાથે તમને પીડીએફ મટીરિયલ, ડાઉટ લેક્ચર્સ અને પછીથી જોવા માટે રેકોર્ડેડ લેક્ચર્સ પણ અહીંયાથી આપવામાં આવશે. એવા વિદ્યાર્થીઓ કે જે ખાલી પ્રિલિમની તૈયારી કરવા માંગે છે એમની માટે પણ ઓપ્શન ઉપલબ્ધ છે. ટેસ્ટની વાત કરીએ, પ્રિલિમ માટે વીસ સબ્જેક્ટ ટેસ્ટ, દસ પ્રિલિમ ફૂલ મોક ટેસ્ટ અને એમસીક્યુની પ્રેક્ટિસ પર. આ ટેસ્ટ મેનેજમેન્ટ કયા વિદ્યાર્થીઓ માટે છે? તો કે ખાલી અને ખાલી પ્રિલિમના વિદ્યાર્થીઓ માટે છે, બરાબર છે. Prelim batch subject cover Gujarati, અંગ્રેજી, કરંટ અફેર્સ, મેથ્સ અને રિઝનિંગ, મતલબ ટૂંકમાં પ્રિલિમનો સંપૂર્ણ સિલેબસ એ કવર થઈ જશે. તાજેતરમાં જાહેર થયેલ સીસીની પાંસઠસો પચાસ જેટલી જગ્યાઓ માટે સીસી પ્રિલિમ માટે વિજેતા ટુ પોઈન્ટ ઓ લાઈવ બેચની અંદર એડમિશન ચાલુ છે. મેથ્સ, રિઝનિંગ, ઇંગ્લિશ, ગુજરાતી અને કરંટ અફેર્સની સંપૂર્ણ તૈયારી તમે ફેકલ્ટીની ટીમ જોઈ શકો. પાર્થ સર દ્વારા મેથ્સ, રિઝનિંગ, ત્રિવેદી સર વર્ષોથી ઇંગ્લિશ ભણાવવાનો અનુભવ છે, આશિષ સર દ્વારા પણ ઇંગ્લિશ લેવામાં આવશે, આશા મેડમ દ્વારા ગુજરાતી અને યશ સર દ્વારા કરંટ અફેર્સ. ઓછા સમયમાં પ્રિલિમ માટેની ધારદાર તૈયારી માટે દરરોજ આપણે સાડા ચાર કલાક ભણશું. મેથ્સ, રિઝનિંગની સંપૂર્ણ તૈયારી, ઇંગ્લિશ અને ગુજરાતીની સંપૂર્ણ તૈયારી, છેલ્લા છ મહિનાનું કરંટ અફેર્સ છે એ કરાવવામાં આવશે કારણ કે એનું વેટેજ વધારે છે. વીસ સબ્જેક્ટ ટેસ્ટ હશે, દસ ફૂલ મોક ટેસ્ટ હશે પ્રિલિમની, M C Q practice, P D F material, doubt lectures, પછીથી જોવા માટે રેકોર્ડેડ લેક્ચરનો કોર્સ પણ તમને જોડે જ આપવામાં આવશે. જો ખાલી પ્રિલિમની માં તમે જોડાવા માંગો છો કે જેની વેલિડિટી છ મહિનાની છે તો વિધાઉટ બુક ઓગણત્રીસો નવ્વાણું અને વિથ બુક ત્રણ હજાર નવસો ને નવ્વાણું, ત્રણ બુક તેરસો સાઠ રૂપિયાની કિંમતની તમને તમારા ઘરે કુરિયર દ્વારા પહોંચાડી દેવામાં આવશે. બે હજાર પચીસના પરિણામમાં ગ્રુપ એમાં ચારસો બાવીસ લિબર્ટીના ઉમેદવાર હતા અને ગ્રુપ બીમાં ત્રણસો બાણું હતા. ચાલો, રેડી છે? તો આ ખાલી પ્રિલિમની વાત કરીએ આપણે. પ્રિલિમની અંદર કયા કયા બુક્સ મળશે તમને? મેથ્સ રિઝનિંગની બુક મળશે, ગુજરાતી વ્યાકરણની બુક મળશે અને અંગ્રેજી ગ્રામરની બુક મળશે. હવે તો કે મેં પહેલાં જ જે રીતે વાત કરી કે એવા વિદ્યાર્થીઓ સફળતા વધારે મેળવતા હોય છે કે જે પ્રિલિમ સાથે મુખ્ય પરીક્ષાની તૈયારી કરતા હોય, પણ એવા વિદ્યાર્થીઓ કે જે કે પ્રિલિમ સાથે મેન્સની તૈયારી કરવા માંગે છે, જેને બહુ વધારે પડતો એવો ડાઉટ નથી કે પ્રિલિમમાં મારે વાંધો આવશે, જે ક્લિયર છે કે પ્રિલિમ તો સાહેબ ક્લિયર થઈ જ જશે, હું અધિકારી બનીશ તો મુખ્ય પરીક્ષાના આધારે બનીશ, મારું મેરિટ બનશે મુખ્ય પરીક્ષાના આધારે. કોઈ એવું નહીં પૂછે કે પ્રિલિમમાં કેટલા માર્ક હતા, આખું ગામ પૂછશે કે મેન્સમાં કેટલા માર્ક માટે રહી ગયા. રેડી છે? તો પ્રિલિમ અને મેન્સની તૈયારી જો સાથે કરવા માંગો છો તો અત્યારથી જ સીસી મેન્સની એડવાન્સ બેચ આપણે શરૂ કરી દીધી છે.
મતલબ કે જે વિદ્યાર્થીઓ શ્યોર છે કે સાહેબ પ્રિલિમમાં વાંધો આવશે નહીં, તો પ્રિલિમમાં વાંધો ન જ આવવો જોઈએ, કારણ કે બહુ જ મોટી માસમાં વિદ્યાર્થીઓ છે મુખ્ય પરીક્ષા આપે, ત્રીસ ચાલીસ હજાર લોકો મુખ્ય પરીક્ષા આપતા હોય તો તમારી મહેનત થોડી ઘણી સારી હશે તો વારો સરળતાથી આવી જશે. તો એડવાન્સ મેન્સની એડવાન્સ બેચ છે એ આપણે સાત એપ્રિલ બે હજાર છવ્વીસથી શરૂ કરી રહ્યા છીએ. આમાં ખાલી અને ખાલી મેન્સના વિષયોને જ ટાર્ગેટ કરવામાં આવશે, બરાબર? ગ્રુપ એ અને બીની સંપૂર્ણ મેન્સની તૈયારી કરશું, ડિસ્ક્રિપ્ટિવ અને એમસીક્યુ, gpsc મેન્સ લેવલના એક્સપર્ટ ફેકલ્ટી, ડિસ્ક્રિપ્ટિવ પ્લસ એમસીક્યુની તૈયારી, આન્સર રાઇટિંગ માટે daily practice, main special study material, current અફેર્સના lectures, English, Gujarati, PubMed, ethics વિષયો પર ભાર. દરેક રવિવારે ટેસ્ટ હશે, ફૂલ મોક ટેસ્ટ હશે અને ટેસ્ટનું ઇવોલ્યુશન કરીને અહીંયાથી જ આપવામાં આવશે. પર તમે ફીસ જોઈ શકો, આ મેન્સ માટે અગિયાર હજાર નવસો નવ્વાણું વિધાઉટ બુક્સ અને વિથ નવ બુક સાથે તેર હજાર નવસો ને નવ્વાણું. રેડી છે? અહીંયા તમારે જોડાવા માટે ઓનલાઈન અને લાઈવ ઓફલાઈન બંને ઓપ્શન છે. ઓનલાઈનમાં જોડાવા માટે લિબર્ટી કેરિયર એકેડમીની એપ્લિકેશન ઇન્સ્ટોલ કરી શકો. ઓફલાઈનમાં આવવા માટે આ એડ્રેસ ઉપર Liberty House, Sales India, Income Tax, Ahmedabad ઉપર તમે ઓફલાઈન પણ આવી શકો છો. ઓફલાઈન અમદાવાદમાં રહેતા હોય ઓફલાઈન આવી શકો તો સૌથી શ્રેષ્ઠ ઓપ્શન છે, બરાબર? અત્યારથી આપણે એડવાન્સ બેચ શરૂ કરીએ છીએ મેન્સ માટે. કેમ આ આ બેચ શરૂ કરવાનું રીઝન શું? તો પ્રિલિમ પતે ને પછી મેન્સ વચ્ચે સમય બહુ ઓછો મળતો હોય, બરાબર? માટે આપણે અત્યારે આ બેચની શરૂઆત કરી રહ્યા છીએ. બીજું કે જો તમે ગ્રુપ એ અને બીની મુખ્ય પરીક્ષા માટે સીસી મેન્સ એડવાન્સ બેચમાં જોડાવશો ને તો પ્રિલિમનો કોર્સ તમને ફ્રીમાં મળશે. ધ્યાનથી સમજજો, તમે અત્યારથી સીસી મેન્સની એડવાન્સ બેચમાં જોડાવશો તો સીસી પ્રિલિમનો ઓગણત્રીસો નવ્વાણુંનો કોર્સ તમને ફ્રીમાં આપવામાં આવશે. રેડી? જેનું નામ હમણાં જ આપણે જોયું. અને દસ માર્ચ સુધી જો તમે એડમિશન લઈ લો છો તો વિજેતા ટુ પોઈન્ટ ઓ જે છે એ તમને ફ્રીમાં આપવામાં આવશે. સાત એપ્રિલથી આ બેચની આપણે શરૂઆત કરી રહ્યા છીએ, બરાબર છે? લાઈવ ઓનલાઈન અને ઓફલાઈન બંને ઓપ્શન હશે. પ્રિલિમનો કોર્સ તમને ફ્રીમાં મળશે. જો તમે એડમિશન દસ માર્ચ સુધી મુખ્ય પરીક્ષાની બેચમાં એડમિશન લો છો તો પ્રિલિમનો સિલેબસ તમને ફ્રીમાં આપવામાં આવશે, પ્રિલિમનો જે કોર્સ છે એ ફ્રીમાં આપવામાં આવશે. રેડી છે? નહીં, ગુજરાતની ભૂગોળ, બરાબર છે. એક્ઝામ પહેલાં જ વાત કરી, મે મહિનામાં આવી શકે, એપ્રિલના એન્ડિંગમાં અથવા મેમાં, એ પહેલાં આવવાની સંભાવના. gpsc કેલેન્ડરની હાલ કોઈ અપડેટ નથી. તમે જો જેમાં જગ્યા વધારે હોય ને એમાં પાસ થવાની સંભાવના વધારે હોય, બરાબર? જીપીએસસીની હાલ ક્લાસ વન ટુની નવી વેકેન્સી જાહેર નથી થઈ, હાલ સીસીની જાહેર થઈ ગઈ છે, તો સીસીની તૈયારી કરવી જોઈએ તમારે, બરાબર? જીપીએસસીની હાલ પ્રિલિમ પરીક્ષાની કોઈ અપડેટ છે નહીં. ગ્રુપ બીનો, હા, ગ્રુપ બીનો ડિટેલમાં સિલેબસ આવશે. તલાટી અને જુનિયર clerk પંચાયતની અંદર થોડી વાર લાગશે હજી, બરાબર છે? કદાચ બે એક મહિના જેવી વાર લાગી શકે. ચાલો, આ સિવાય તમારા બીજા કોઈ પ્રશ્નો હોય તો તમે પૂછો. સબ રજિસ્ટ્રાર હાલ તો આપણને દેખાતી નથી, આપણે આશા રાખી શકીએ કે સબ રજિસ્ટ્રાર આવે એવી, બરાબર? એવા કોઈ ચોક્કસ ન્યૂઝ નથી કે સબ રજિસ્ટ્રાર આવશે જ, પણ આવે એવી આશા રાખી. યસ, ચાલો, આ સિવાય તમારા કોઈ પ્રશ્ન હોય તો તમે કોમેન્ટ બોક્સની અંદર પૂછી શકો છો. ખાસ મુખ્ય પરીક્ષામાં જો તમે આ એડવાન્સ બેચમાં જોડાવશો ને તો આટલા પુસ્તક તમને મળશે ફ્રીમાં. gpsc upsc મુખ્ય પરીક્ષાના પીવાયક્યુ છે, આ સિવાય જીપીએસસીની અંદર ક્લાસ વન ટુ થ્રીના પીવાયક્યુ છે, અંગ્રેજી અને ગુજરાતીની બુક્સ પર તમને જોડે મળશે, બરાબર છે?
આ સિવાય તાજેતરમાં જાહેર થયેલ પાંસઠસો પચાસ જેટલી જગ્યા માટે સીસીઈ ક્લાસ થ્રીની પ્રિલિમ પ્લસ મુખ્ય પરીક્ષાની વિજેતા ટુ પોઈન્ટ ઓ બેચ, આ બંને છે પ્રિલિમ અને મેન્સ બંનેની જોડે તૈયારી કરી હોય એવા. આ ખાલી મેન્સ માટે છે, આ ખાલી પ્રિલિમ માટે છે, આ પ્રિલિમ પ્લસ મેન્સ બંને માટે છે આ બેચ, બરાબર છે? તો પ્રિલિમ અને મેન્સ પરીક્ષાની સંપૂર્ણ તૈયારી કરવા માટે દરરોજ ત્રણથી ચાર કલાકના લેક્ચર, ગ્રુપ બી માટે દસ સબ્જેક્ટ વાઇઝ ટેસ્ટ, દસ descriptive test, group A, group B mock test, બરાબર છે? આની માટે જોડાવા માટે રૂબરૂ પણ આવી શકો છો અથવા આ નંબર ઉપર તમે ફોન પણ કરી શકો છો. ઓનલાઈન જોડાવા માટે લિબર્ટી કેરિયર એકેડમીની એપ્લિકેશન તમે ઇન્સ્ટોલ કરી શકો છો. હા, ગુજરાતની ગૂગલ, બરાબર છે? ઓફલાઈન જોડાવા માટે આ એડ્રેસનો તમે સંપર્ક કરી શકો. લાઈવ બેચમાં જોડાવા માટે લિબર્ટી કેરિયર એકેડમીની એપ્લિકેશન પ્લે સ્ટોરમાંથી તમે ઇન્સ્ટોલ કરી શકો. વધારે માહિતી માટે તમે આ નંબરનો સંપર્ક કરી શકશો. રેડી? ચાલો, આ સિવાય તમારા કોઈ પ્રશ્ન હોય તો તમે પૂછી શકો છો, બરાબર છે? પણ ખાસ એવી હું આશા રાખું કે તમે જો ખરેખર સીસીની પરીક્ષા પાસ કરવા માંગતા હોય તો અત્યારથી મુખ્ય પરીક્ષા ઉપર વધારે ફોકસ કરજો ખાસ, બરાબર છે? ચાલો, આટલું રાખીએ. મળીએ ફરી પાછા નેક્સ્ટ લેક્ચરમાં. જય હિન્દ, જય ભારત.